હેલો ગાઈસ, અમારા યુટ્યુબર ઉપર ચડી રહ્યા છે.
એ ભાઈ, કાપવા જવાનું છે. એ ના બોલવા દે.
ડારખું વળવા ડીજે લાવવાનું છે એટલે કાપી નાખ્યું ભાઈ.
જો.
હજુ એક બે ટસકા માર, ફરી ભાગી જશે.
ટસકા ના મારશો ભાઈ, ટસકા ના મારશો.
હજુ મારો કાપો કાપો, જોર લગાવ લગાવ.
લગાવો જોર નાખું.
સદા કા તાકાત નહીં રાખશું, ખાધું રહે.
તાકાત લો થઈ જાય અમારી.
પડી ગયું, આ કાપી નાખ્યું.
અરે આપણે ચડી જઈએ એટલે ભરી ભરી કાપી નાખીએ આપણે.
સારું ડીજે
અરે યાર, આખું વાળવાનું છે હો, કયું છે? હવે નાખો,
એ તો હાલ કહું
હવે નાખો, હવે નાખો,
કહું એટલે વાંધો નહીં.
હવે નાખો,
બસ નાખી
આવા નાખો, આવાળું ઉપર છે.
ડીજે બાકી જોરદાર વાગે. હા,
આ ડીઝલ છે, હવે નાખો.
અમારે તો ડીજે લાવવાનું છે એટલે કેટલી મહેનત કરે છોકરાઓ.
ભાઈ, ડીઝલ આવવું હોય તો મહેનત તો કરવી પડે ને થોડી ઘણી યાર.
તારે ભાઈ દાંતણાને ધાર લગાવે છે તો કાપજો કાપજો બાળકો કાપજો.
યાલી ધૂળવા આયા કુવા મારા.
ગાતો આવડે હે.
ના ભાઈ, અમને કઈ આવડે.
ગાડિયાપુરાનું એડંબા વનને કાપાયા છે અમે. કોને ગોડો બાવરિયો કહેવાય, કેવડો મોટો છે જો આ ગોડો બાવરિયો કહેવાય.
ગોડો જ ને આ ગોડો, આ મોટા મોટા કોટા હોય ને તો કોટિયામાં પેહી જાય બસ ને બસ.
હુહરા હુહરા નીકળી જાય હારા.
हाँ, ये है गोंडा बावर का कोटा, ये जब लगता है तो हुरा हुरी घुस जाता है।
અમારા ટ્રેક્ટરના ડ્રાઈવર જો અવડે અવડે જ ઉઠ્યા છે.
વીડિયો બનાય ભાઈ.
એટલે ચાલુ જ છે.
જો આ ભાઈ આવ્યો ને, જો એક ઝેડું કાપ્યું નહીં, મસાલો ખાવો અમને, એટલે મસાલો ખાવો.
ભાઈ, ખાવો પડે જ ને.
હા, ખાવો પડે, ઝેડું કાપવા લાગો યાર.
તારે
ભાઈ, જયડું કાપી છે, મસાલો ખાવો પડે ને.
કાપો કાપો હાડો.
પડે કે
આવા માણસ કઈ શોધી લાયા છે જાકે તો.
એટલે ભાઈ શું કરવાનું, માથે પડે હા તો આવો પેલો કાપી નાખો તો છોકરો પર એ તો મને માર દઉં ઓ તારી
ને એટલે ગોળા બાવરિયા ઉપર ચડે છે. એ એ ગારો બોલો યાર.
હેલો ગાઈસ, અમારા યુટ્યુબર ઉપર ચડી રહ્યા છે.
જોજો હા,
લાવો એ
કોટા જોજો. હા,
હેઠા ના પડો, કઈ ઉપાધિ થશે.
ભાઈ, પેલા મસાલો ખાવાનો તાકાત આવે, પાવર પાવર નહીં.
પાવર લાવો છે, પાવર પાવર મણી ભાઈ માગે છે.
કોટો વાગશે ને તો હુહરા હુહરો નીકળશે હો ને.
પણ મસાલો હજુ ભાઈ થયો નહીં, હજુ ખાલી પાર્સલ જ નાખ્યું છે, એટલે તો લાગીને તમે ઉપર ચડો.
જોજો ભાઈ ઉપર ચડાશે.
લાની કાઢ વાટી લાવો.
નીચે પાડા નાખો જતા રહે.
દોતી હાલો, દોતી દોતી હાલો.
હાલો હાલો નોની.
નોની જોશે, લે લે નોની દોતી.
હાલો ભાઈ,
ઉભા રહો ઉભા રહો, મને પગે વાગ્યું છે.
ભાઈ આવડી નહીં થઈ રે.
અરે એ બધું પેપા ઘાટ દેવાનું છે, અહીંયા અહીંયા ના નાખશો.
ભાઈ આવડી નહીં થઈ રે, મોટી જવું છે.
એ બહુ થઈ જાય.
જોશે મોટી
આખું ડારવાની અંગજો.
ડીજે લાવવાનું છે, ડીજે જો
લટ્ટુ ચાચી નહીં થાય ભાઈ. હાલો
ચાર્જિંગ નહીં થવા જો
જો આ મસાલો ખાય. નીચે આવજો ભાઈ.
ભાઈ. માવો power power money power money power power of મસાલો.
Energy drink એ બી એ બી એ બી
હા, બસો બસો પિસ્તાલીસ.
એ બી જ ચાલે ભાઈ, ચરોતરમાં ચાલે તો
ભાઈ હવે ચલો તો નો એ બી ચાલે ને. આ એ બી ખાઈ ખાઈને જોને કેવા પોકળો કાઢો.
જો જ
અમે નહીં ખાતા ભાઈ, ખોટું નામ ના લેજો.
આ અન્ની વાળા રૂપિયા વાળી અન્ની વાળા
આ નહીં નહીં, ના ના ના, રૂપિયાનું વ્યસન નહીં આ ભાઈને, રૂપિયાનું વ્યસન નહીં.
ભગત આઠોણો વાળી ભગત ખાય છે આ ભાઈ. સારે યાર ભરતભાઈ પરમાર.
હાંસા
આ ડીજે માસ્ટર હે લેપટોપ વાળા
ડીજે લાવવા માટે કૂદે છે.
જો ડીજે વાગા હતા બસ, સંજુ ઠાકોર કુદા જો
ભાઈ, વિડીયો બંધ કરો.
મોકલાવો. એટલે વાડું આલીશું, આ પાણી આલીશું પીવા.
માતા બીજો માવો ગાય છે હે નહીં.
આવજો અહીં લાવવાનો. હમ
પાણી આપી ઉડાવે જેવું નહીં ભાઈ.
તૈલા ભાઈ આવી ગયા જો
પોટલી.
પોટલી પોટલી બાર
પોટલી વાળા. ખેંચો ખેંચો.
ઘોડા છે બે. સંજયની ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે. સંજયની ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે. સંજયે પ્રેમ એવો કર્યો છે બીજે લગ્ન નહીં કરે.
જો સંજા કાકા હે, જો ડેન્જર ગા હે.
હા ભાઈ, લગન પછી કેમ ના બહેરા ઘરમાં ગાળીને મારા.
તો ગાઈસ, અમે રસ્તો સાફ કરી દીધો છે અને હવે પ્રસંગ છે, જમવા જવાનું છે અમારે.
જમવા જવાનું
હવે હેડે અમે જમવા, બતાવીએ તમને જમણવારીની વીડિયો.
હજુ નાહવાનું
આવું પડશે તમારે? ચાલે ના નહીં એ તો હું.
ના ના આવવાનું. જમવા માટે નીકળી ગયા છે અમે મિત્રો. જો બધા આજે જમણવારીના ભૂકા બોલાડી દેવાના છે. નિકા કાકાના ભાઈબંધો આયા જો
એટલે એ તો ભોણો હે, ભોણા કેવું છે?
મંડપે પકી ગયા છે અમે જમવા માટે,
હા, પરમ દિવસથી આપણને રજા મળી છે. હા, આપણે આવી ગયા જ છે.
ભોજન સંભારણ લેવા.
હા, ભોજન સમારનું.
ભોજન સફર માટે.
હા, પ્રતાપભાઈ સુંદાભાઈ.
રાજા ચીપ ગયા, વરરાજા એ બેઠા જો ભાઈ.